શું આ બંને ધારાસભ્યો કામ કરવા માટે ધારાસભ્ય બન્યા છે કે ચેલેન્જો આપવા માટે ધારાસભ્ય બન્યા છે? પણ લાગી રહ્યું છે કે જો જેટલી ચેલેન્જો એકબીજાએ સ્વીકારી, જેટલી ચેલેન્જો એકબીજાએ જે વાંડી છે એના કરતા કામ કર્યા હોત તો કદાચ આજે ચેલેન્જો ફેંકવાનો વારો ન આવ્યો હોત. પણ આ બંને ધારાસભ્યો તો જાણે ચેલેન્જ ઉપર ચેલેન્જ સ્વીકારતા હોય, ઝીલતા હોય અને તેમાં પોતપોતાના વટે ચડ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને હવે તો વાત બાપ બાપ સુધી આવી રહી છે કે જો ફરે તો બંનેના બાપમાં ફેર. અને આ kanti amrutiya અને આમ આદમી પાર્ટીના gopal italia વચ્ચે શું છે મામલો તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે મોરબીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય kanti amrutiya છે, તેમણે visavadar ના Gopal Italiaને ચેલેન્જ આપી છે. gopal italia એક વખત રાજીનામું આપીને મોરબીમાં ચૂંટણી જીતીને બતાડે તો હું માનું કે ખરેખર gopal italia છે. અને આ Gopal Italiaએ આ ચેલેન્જનો સ્વીકાર પણ કર્યો અને કહ્યું કે હા, પોતે આ visavadar થી રાજીનામું આપીને ચૂંટણી લડવા માટે તૈયાર છે અને આ ચેલેન્જને સ્વીકાર કર્યો અને તેણે પણ વળતો પ્રહાર કર્યો. અને તેને લઈને ફરી વખત જ્યારે Gopal Italiaએ Kanti Amrutiyaને જવાબ આપ્યો અને ફરી એક વખત kanti amrutiya છે મોરબીના ધારાસભ્ય, તેમણે કહ્યું છે કે આવનારા સમયમાં સોમવારે બંને રાજીનામું આપીએ, પછી મોરબી ચૂંટણી થાય અને પછી લડીએ, અને જો હું હારી જાઉં તો Gopal Italiaને મારે 2 કરોડ આપવાના અને બંનેમાંથી કોઈ ફરે તો બંનેના બાપમાં ફેર. પણ સવાલ અહીં એ થાય છે કે 2 કરોડ જે Gopal Italiaને આપવાના છે તો આ 2 કરોડ આવ્યા ક્યાંથી? સાથે સાથે તેમણે એવું પણ કહ્યું છે કે તે 7 વખતથી ધારાસભ્ય બનતા આવ્યા છે. 7 વખતના બનેલા આ ધારાસભ્યએ મોરબીમાં શું કામ કર્યા છે? કારણ કે તેઓ અત્યારે કહી રહ્યા છે કે જે ખાડાઓ છે, રોડ રસ્તાઓ છે, તેને લઈને જે જનતાને પરેશાની ભોગવવી પડી રહી છે તેને લઈને પણ હું માફી માંગુ છું. 2-4 દિવસથી તમે બહાર હતા, શું ચોમાસા પહેલા પણ તમે બહાર હતા? પ્રી મોન્સૂનની કામગીરી તો ચોમાસા પહેલાની હોય, શું એ ધારાસભ્યને ખબર નથી? તેમણે તેવું પણ કહ્યું છે કે visavadar ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia છે તે તો પહેલી જ વખત ચૂંટણી લડ્યા છે અને ચૂંટણીમાં જીત્યા બાદ તેઓ જે આ ચેલેન્જો ફેંકી રહ્યા છે, તો એક વખત ચૂંટણી તો જીતી ગયા છે, આ ધારાસભ્યને પણ શું કામ કરવાની તૈયારી નથી? બંને ધારાસભ્યો એકબીજાને ચેલેન્જ ફેંકી રહ્યા છે અને ત્યારે શું કહી રહ્યા છે kanti amrutiya, તમે તેમને પણ સાંભળી લો.
રાજકારણમાં લગભગ 1982માં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન્જ ઝીલવાનો, કામ કરવાનો, અમુક વ્યક્તિ સામે ચેલેન્જ ઝીલવાનો. છેલ્લા 3-4 દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદના હિસાબે નુકસાની હતી, એમાં હું સોમ મંગળ ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરિયાત હતી મોરબીની પ્રજા પાસે હું પહેલાં ક્ષમા માગું છું કે જે ખાડા છે, પાણી છે, ગટર ઉભરાય એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું. પણ અહીંયા જોતો તો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું, અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે. એક visavadar ની સીટ આવી, એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે. એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા 2 વર્ષથી હું જોઉં, ભાઈ શ્રી ગોપાલભાઈ, પહેલાં તમે બોલ્યા હીરાબા વખતે, હીરાબાનું બોલ્યા, એ તો કોઈ દી રાજકારણમાં નથી, સ્ટેટમેન્ટ નથી. નરેન્દ્રભાઈનું બોલો, અમિતભાઈનું બોલો, તમામ નેતાનું બોલો, અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે. પેટમાં તેલ નથી રેડાતું, મેં સાચી વાત કરી છે. તમ તારે તમે આવો, આમાં પ્રોસિજર હોય, તમે એકવાર ચૂંટાણા, હું 7 વાર લઈ રહ્યો છું. આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની અહીંયા જઈ બે આપણે રાજીનામું દઈ દઈએ. રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે. અહીંયા visavadar ની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે, અહીંયા આપણે બેને લડવાનું. એટલે તમને ખબર પડી જાય ક્યાંય ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ને ઉછેરવાના ધંધા બંધ કરે. અને હું તો જીવાનનો પાકો હું, 98માં પણ આ મોરબીના યાર્ડ માટે હું બોલ્યો તો કે આ જમીન જાય તો મારા બાપમાં ફેર હોય, એ જમીન નથી જવા દીધી, મારા ઉપર 120 બી હતો. મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલે છે. શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વર્ષ મેં કામ કરી, સેવાકીય કામ, ગામના કામ, એટલે મને વિશ્વાસ છે. તમે અહીંયા આવો, તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મતદારોનો વેપારી, અને આપણે બેને ચૂંટણી લડવાની છે. અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર છે ને મારા બાપમાં ફેર છે. આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું. અને હું હારું તો તમને 2 કરોડ દેવાના, એમાં કંઈ ખોટી વાત નથી. મારી પેટમાં ગયા, પણ આ બધું બંધ કરો તમે. એક સીટ આવી visavadar ની, એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો હોય, ઉછાળવાના ધંધા, ઉશ્કેરવાના ધંધા, જેમ તેમ બોલવાના ધંધા. ગોપાલભાઈ આવે છે તો આમ કંઈ ગોપાલભાઈ કે એવો કંઈ આવે છે, આવી જાય અહીંયા, ક્યાં હું ના પાડું? અને આવી ગયો સોમવાર રાજીનામું દેવા અને મારી તૈયારી છે.
તો આ હતા kanti amrutiya, મોરબીના ધારાસભ્ય, અને તેમણે કહ્યું છે કે મોરબીના કાર્યકર્તાઓ, ભારતીય જનતાના મોરબીના કાર્યકર્તાઓ, વેપારીઓ અને જનતા આવશે સમર્થનમાં, અને આમ આદમી પાર્ટીના જે gopal italia છે તે ભલે પૂરા ભારતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને લઈને સાથે આવે, એક વખત મારી સામે જીતી બતાવે તો હું માનું કે કોના બાપમાં કેટલો ફેર છે. ત્યારે આ બાપ બાપ વચ્ચેની સામસામી વાત આવી રહી છે, ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા નવા સમાચાર મેળવવા માટે Navajivan News જોતા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.